અમને બચાવો ને નરના.
જય ભટેવા. આપણે તમે જે વિડીયો દેખી રહ્યા છો એ શ્રી ચાણસ્મા મહાજન પાંજરાપોળનો છે. આ નાની પાંજરાપોળ છે જે વર્ષોથી બનેલી છે, લગભગ ત્રાણું વર્ષ જૂની પાંજરાપોળ છે ચાણસ્માની. દાતાઓના દાનથી આ વસ્તુ ચાલી રહી છે અને આજુબાજુના ગામડાઓ, જૈન ભાઈઓ, પટેલો, બ્રાહ્મણો, દરેક જ્ઞાતિના લોકો જેટલા બી અહીંયા આજુબાજુના ગામમાં વસે છે બધા દાન આપે છે ત્યારે આ પાંજરાપોળ ચાલે છે. આ નાની પાંજરાપોળમાં અંદાજે બસોથી વધારે પશુઓ છે, નાના મોટા. અહીંયા અલગ અલગ ફેસિલિટી રાખેલી છે, જેમ કે બીમાર ઢોર હોય તો એના માટે ત્યાં આગળ સામે એક વાડો બનાવેલો છે. પછી ઘેટા બકરાઓ માટે અલગ વ્યવસ્થા રાખેલી છે. પછી નાના ઢોર અલગ અને મોટા ઢોર અલગ, તથા બીજું ઘાસનું ગોડાઉન એક પાછળ મોટું એક બનાવેલું છે, જેના કરીને આપણે ચાર મહિનાનો સ્ટોક રાખી શકીએ. તો ભવિષ્યમાં જ્યારે બી દુકાળ કે એવી કોઈ પરિસ્થિતિ આવે કે કોરોના આવ્યો, જ્યારે ઘાસ મળવું ભારે પડી જાય, વખતે આપણે ચારથી પાંચ મહિનાનો સ્ટોક આપણે પાંજરાપોળમાં રાખીએ જ છીએ. બીજું અહીંયા ફોગર છે, જ્યાં તમે દેખી શકો છો. આ ફોગરના હિસાબે ઠંડક થોડી રહે. ગરમી અત્યારે બેતાલીસ તેતાલીસ ડિગ્રીની જગ્યાએ આ બાજુ તમે અહીંયા ઊભા રહો તો ત્રીસથી બત્રીસ ડિગ્રી જેટલી તમને ગરમી લાગશે. બીજું અહીંયા પંખાની બી વ્યવસ્થા રાખેલી છે. અહીંયા કુકડા, બિલાડી, કૂતરું, એ બી નાનું સસલા, કબૂતર, બધાની અલગ અલગ વ્યવસ્થાઓ અહીંયા કરેલી છે, જે દાતાઓના દાનથી જ ચાલે છે. અને આજુબાજુના ગામના સહકાર એટલો મળી રહે છે કે આપણા પાંજરાપોળનો કોઈ વાંધો આવતો નથી. અને ભવિષ્યમાં બી આવો સહકાર ચાલુ જ રાખજો. બીજું ખાસ જણાવવાનું કે બે હજાર બાવીસથી એક એક બે હજાર બાવીસથી આજ દિન સુધી આઠસો ને એકોતેર દિવસથી એક બી દિવસ એવો નથી ગયો કે જ્યારે આપણા ચાણસ્મા પાંજરાપોળમાં પાવતી ના ફાટી હોય. એટલે એક દિવસ બી એવો નથી ગયો કે જ્યારે દાન નથી આવ્યું, જે બહુ મોટી વાત છે. બીજું ખાસ જણાવવાનું કે ભવિષ્યમાં તમારા ઘરમાં કોઈ બી નાનો મોટો પ્રસંગ આવે, જન્મ આવે, મરણ આવે, સારો હોય પ્રસંગ કે ખોટો પ્રસંગ હોય, દરેક પ્રસંગમાં જીવદયા અચૂક પાડજો. થાય એટલું પાંજરાપોળને દાન આપજો. બીજું આવનારી પેઢીને થોડા સંસ્કાર આપજો કે જેથી કરીને આના વસ્તુ જે અનાદિકાળથી જીવદયાનું જૈન ધર્મ સાથે સંકળાયેલું છે, અનાદિકાળથી ચાલી આવી છે, તો ભવિષ્યમાં નાના બાળકોને બી ખબર પડે કે જીવદયામાં આગળ વધવાથી આપણો કેટલો ફાયદો થાય છે. એટલે મહેરબાની કરીને આવનારી પેઢીને બી ખાસ તમે કહેજો, જેથી કરીને આપણી પાંજરાપોળ દેખીને બીજી પાંજરાપોળમાં બી થાય કે ચલો આપણે ચાણસ્મા મહાજન પાંજરાપોળ જેવું કામકાજ ચાલુ કરીએ. આપણે ત્યાં ત્રીસ એમ્પ્લોય છે, રોજ ડૉક્ટર આવે છે, દવાઓ પણ એટલી વપરાય છે. જે મનુષ્યની દવા આવે પાંચસો હજાર રૂપિયાના ઇન્જેક્શન, એવા ને એવા પશુઓના બી પાંચસો હજાર રૂપિયાના ઇન્જેક્શનો એમને આપવામાં આવે છે. અને લોકોને નમ્ર અપીલ છે કે થાય એટલું વધારે દાન આપજો. બીજું સજેશન બી આપજો, જેથી કરીને અમે બી કોઈ ભૂલ કરતા હોય તો સુધારી શકીએ અને ભવિષ્યમાં એના આગળ આપણે વધારી શકીએ.
ઓ વીરોના દેશમાં વીરનો સંદેશ, કરુણા સર્વત્ર સુખકાર, અબોલ જીવોનો એવો પોકાર, અમને બચાવો ને નરના. અમારો ક્યાં વાક છે, નિર્દયની ધાક છે, સહન કરીને આંખ રૂવે રૂવે રૂવે.